નગરપાલિકામાં ગત ટર્મમાં વિપક્ષમાં રહેલ કોંગ્રેસ પાર્ટી માટે આ વખતે પ્રતિષ્ઠાભર્યો જંગ છે, ત્યારે આજે શુક્રવારે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર દસના ઉમેદવારોએ ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર આરંભ્યો છે અને આજે વોર્ડ નંબર દસની પેનલના ચારેય કોંગ્રેસના ઉમેદવારોએ રામકૃષ્ણ કોલોનીમાં લોકસંપર્ક કર્યો હતો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પ્રચાર પ્રસાર ગતિશીલ બન્યું છે, ત્યારે આજે શુક્રવારે વોર્ડ નંબર દસના કોંગ્રેસી ઉમેદવાર ઘનીભાઈ અલી મામદ મારા, ફાલ્ગુનીબેન અમિત ગોર, રવિન્દ્રભાઈ અંબાપ્રસાદ ત્રવાડી તેમજ સોનિયાબેન કિશોરભાઈ ઠક્કર સહિત કાર્યકરો લોકસંકર લોકસંપર્કમાં જોડાયા હતા. તો આજે સાથે જ વોર્ડ નંબર દસના કોંગ્રેસી ઉમેદવારોને ઉમળકાભેર આવકાર સાંપડ્યો હતો અને ખાસ કરીને આ લોકસંપર્કમાં કોંગ્રેસના લડાયક નેતા રવિન્દ્ર અંબાપ્રસાદ ત્રવાડીએ ખાડે ગયેલી પાલિકાની સ્થિતિનો ચિતાર સ્પષ્ટ કર્યો હતો. ઉપરાંત છેલ્લા છેલ્લા કેટલાય સમયથી સુવિધાથી વંચિત અને પછાત વિસ્તાર તરીકે ગણાતા રામકૃષ્ણ કોલોનીને સુધારવાનો પ્રયાસ કરવા પેનલના સોનિયાબેન કિશોરભાઈ ઠક્કરે નેમ વ્યક્ત કરી હતી. આ તકે રવિન્દ્રભાઈ ત્રવાડીએ સ્વતંત્ર ભૂમિ ન્યૂઝ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે પાલિકામાં ચૂંટાઈ ગયેલી ભાજપની બોડીએ પાછું વળીને આ વિસ્તારની સમસ્યાને જોઈ જ નથી. એટલું જ નહીં, આ વિસ્તારની દરેક સમસ્યાઓ આજના સમયે જ પણ ત્યાંને ત્યાં જ છે અને આ મુશ્કેલીઓના કારણે અહીંના વિસ્તારના લોકોમાં આક્રોશ પણ છે. તેથી ધાર્યા કરતાં વધારે કોંગ્રેસની પેનલને ઉમળકાભેર આવકાર મળી રહ્યો છે.
અમે લોકોને કહ્યું છે કે અમારે ચૂંટાયા બાદ આ વિસ્તારના, આ વોર્ડના તમામ વિસ્તારોના મુખ્ય ચોકની અંદર અમારા નામ, ફોટા અને ફોન નંબર સહિત એક બોર્ડ લાગશે. લોકો અમને સીધા અમારાથી સંપર્ક કરી શકે. વોર્ડ ઓફિસો ખોલાશે, વોર્ડ ઇન્ચાર્જો નિમાશે અને રસ્તા, પાણી અને ગટરના જે તમામ પ્રશ્નો છે, નાના નાના પ્રશ્નો છે, આજે મધ્યમ ગરીબ વર્ગ કે પૈસાદાર વર્ગને પણ આ પ્રશ્ન નડતો હોય છે. આજે કરોડો રૂપિયાના બંગલાની બહાર ગટરો છલકાતી હોય છે અને આપણા બિચારા સામાન્યમાં સામાન્ય માણસને પીવાનું પાણી નથી મળતું. તો આ જે આ જે વાત છે એ તમામ લોકોને નડે છે અને તમામ લોકોનો અમને સાથ સહકાર છે અને તમામ લોકોએ અમને કહ્યું છે કે આ વખતે અમે દસ વોર્ડ દસમાં કોંગ્રેસની પેનલને વિજયી બનાવશું. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની જે અમારા ચારે ચાર ઉમેદવારની પેનલ છે, હું રવિન્દ્ર ત્રવાડી, અમારા સિનિયર નગરસેવક ઘનીભાઈ કુંભાર, સોનિયાબેન ઠક્કર અને અમારા હાલના નગરસેવક આ જ વિસ્તારના ફાલ્ગુનીબેન ગોર, આ તમામ ઉમેદવારો જે છે પોતાના ટેકેદારોની સાથે આજે રામકૃષ્ણ કોલોની વોર્ડ નંબર દસની વિસ્તારની મુલાકાતે આવ્યા છીએ. દરેક જગ્યાએ જઈએ છીએ તો એક જ અવાજ આવે છે કે ચૂંટાયેલા નગરસેવકો જે ભારતીય જનતા પાર્ટીના હતા એણે એક પણ વખત પાછું ફરીને પણ આ વિસ્તારોમાં જોયું નથી. સફાઈ, રસ્તા, ગટર, પાણીના તમામ પ્રશ્નો જે છે અહીંયા ને અહીંયા છે. આ તમામ પ્રશ્નોને લઈને જનાક્રોશ જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં છે અને અમે ધાર્યું હતું એના કરતાં પણ વધુ સારો આવકાર અમને આ કોંગ્રેસની પેનલને મળી રહ્યો છે. મને પૂરેપૂરી ખાતરી છે કે વોર્ડ નંબર દસની અંદર કોંગ્રેસની સંપૂર્ણ પેનલ વિજયી થશે.
બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને હાલી વખતે અમને રિસ્પોન્સ પણ સારો આપે છે અને એવી રીતે કહે છે કે અમે ભાજપથી ત્રસ્ત થયા છીએ, હવે અમને પરિવર્તન જોઈએ છીએ અને અમે પરિવર્તન લઈને જ રહીશું. જે નીકળ્યા છીએ ને અમને બહુ બહુ સાથે નીકળ્યા છે, બહુ સાથે લોકો બધાનો સાથ સહકાર મળે છે અમને. પરિવર્તન જે ભાજપની સરકાર આવી છે ત્યારથી કોઈ જાતના કોઈ નાના મોટા કામ નથી થયા, નથી પાણીની સેવા સેવા નથી ગટરની સેવા. બધા અમે આવશું, કોંગ્રેસની અમને ચૂંટી લાવશે ને અગર હું આવી જા એટલે અમે અમારી પેનલ આવી જશે તો અમે એને પૂરેપૂરી રીતે સાચવી લેશું. બધા જે પણ પ્રશ્ન હશે એ અમે નિષ્ઠાપૂર્વક સોલ્વ કરશું.